જૂનાગઢના વિસાવદર પોલીસ મથક વિસ્તારમાં નકલી બીડી બનાવવાનું કારખાનું ઝડપાયું છે. માંડવા રોડ પર જે Sambhaji and company private limited નામની સંભાજી બીડી જે નકલી બનાવવામાં આવતી હતી તેનો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. ઓથોરાઇઝ પર્સન દ્વારા ક્રાઇમ બ્રાન્ચને રૂબરૂ મળી અને હકીકત જણાવવામાં આવી હતી અને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચે સ્થળ પર આ હકીકતની તપાસ કરી હતી. રૂબરૂ આ હકીકતની તપાસ કરતા આ ઘટના સાચી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે રાજકમલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની પણ અલગ અલગ બીડીઓના પેકેટ મળી આવ્યા હતા. આ નકલી બનાવેલી બીડી અને જે બજાર કિંમત એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા થાય છે તેનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં મધુભાઈ હરિયાની પૂછપરછ કરતા તેમણે આ સમગ્ર જે જથ્થો છે તે ગોપાલ કૃષ્ણ ચિંટા, જે બોમ્બે હાલ સ્થાયી છે, તેમની પાસેથી મંગાવવામાં આવ્યો હતો અને પોતે હોલસેલમાં આ માલ પોતે માર્કેટમાં વેચાણ કરે છે. આ તમામ જે ગુના છે તે તેની સામે નોંધવામાં આવ્યા છે. પોલીસે જીતેન્દ્ર બાલકિશન જેઠવાની ફરિયાદને આધારે બે શખ્સો સામે હાલ ફરિયાદ નોંધી છે અને તપાસમાં ખુલે તે તમામ લોકો સામે પણ ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે. હાલના સમયમાં વિસાવદર પોલીસ સ્ટેશનમાં આ ગુનો નોંધવામાં આવ્યો છે, જ્યાં આ નકલી બીડી બનાવવાનું ધમધમતું કારખાનું ઝડપાયું છે. હાલ ક્રાઇમ બ્રાન્ચે આગળની તપાસ હાથ ધરી છે.
અ, વિસાવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા માંડાવર રોડ ઉપર જે અ, Sable and company private limited જે સંભાજી કરીને બીડી બનાવે છે, તેમના ઓથોરાઇઝ પર્સન દ્વારા હકીકત જણાવેલી કે ક્રાઇમ બ્રાન્ચમાં આવી અને વિગત જણાવેલી કે આ પ્રકારે છે એ પોતે સાબળે કંપનીની છે ડુપ્લિકેટ બીડીઓનું વેચાણ આ જગ્યાએ થાય છે. તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ઓથોરાઇઝ પર્સનને સાથે રાખી અને આજે માંદાવર રોડ ઉપર આવેલી મધુભાઈ ભાલાભાઈ હળિયાની દુકાન પર ચેક કરતા આ સાબળે એન્ડ કંપની તથા રાજકમલ પ્રાઇવેટ લિમિટેડ આની બંનેની છે અલગ અલગ પેકેટો બીડીના મળી આવેલા અને કુલ આવા કાર્ટૂનો કબજે કરેલા, જેની બજાર કિંમત થાય છે એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા. તો આ બાબતે ચેક કરતાં પોતે ખરેખર આ રીતે ડુપ્લિકેટ પેપર બનાવી અને વેચાણ કરતો હોય તો આ પ્રાથમિક જે આ મધુભાઈ હળિયાની પૂછપરછ કરતાં તે આ માલ છે એ ગોપાલ કૃષ્ણ ચિંટા મૂળ બોમ્બે પાસેથી મગાવતો હોય અને અહીંયા છે એ હોલસેલમાં આ માલ પોતે માર્કેટમાં વેચાણ કરતો હોય તેવી હકીકત જણાવેલી. આ બાબતે વિસાવદર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર, ત્રણસો છત્રીસ અને ટ્રેડમાર્ક એક્ટની સેક્શન મુજબ છે એ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ બાબતે છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ આમાં અન્ય કોઈ આરોપી સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ શરૂ છે.